આમિર ખાનના પુત્રની જે ફિલ્મ આવી રહી છે નેટફ્લિક્સ પર મહારાજ, તેને લઈ અને સમગ્ર દેશભરમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. આ મૂવીથી જે વૈષ્ણવ સંપ્રદાય છે તેની લાગણીઓ આહત થઈ છે તેવા આરોપ લાગ્યા છે અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ મૂવી જે 14 જૂનના રોજ રિલીઝ થવાની હતી તેને હવે પોસ્ટપોન કરી દેવામાં આવી છે. અને આ જ સંદર્ભે આજે અમદાવાદના દોશીવાડાની પોળ ખાતે ગોસ્વામી હવેલી ખાતે આ જ મૂવીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ બાબતે ગોસ્વામી હવેલીના ગોસ્વામી રણછોડરાયજી સાથે આપણે વાત કરીશું. જી નમસ્કાર, આપ આ ઘટના વિશે આખું જણાવશો કે
આ મુદ્દો માત્ર કોઈ વૈષ્ણવ સંપ્રદાય કે વલ્લભ સંપ્રદાય સાથે સંકળાયેલો નથી. આ મુદ્દો સનાતન ધર્મનો મુદ્દો છે. જ્યારે જ્યારે સનાતન ધર્મ પર વિવિધ પ્રકારના લાંછનો અને કલંકો પ્રતાડિત કરવામાં આવે છે ત્યારે ત્યારે આ પ્રકારના વિરોધો આવીને ઊભા થઈ જાય છે. અમારી લાગણી દુભાવવાનું કાર્ય નેટફ્લિક્સ, યશરાજ ફિલ્મ્સ અને મહારાજ મૂવી દ્વારા થઈ રહ્યું છે કે જેમાં જૂના જમાનામાં અંગ્રેજી કોલોનીના જમાનામાં જે કેસીસ થયા હતા, જે પ્રકારના આરોપો લગાડવામાં આવ્યા હતા અને જે પ્રકારના જજમેન્ટ્સ આપવામાં આવ્યા હતા, એના આધારે આજે ભારત દેશ જ્યારે 75 વર્ષથી આઝાદ થઈ ગયું છે તે પછી એવા આધાર પર ફિલ્મો બનશે આજે આ ભારત દેશમાં? આપણા ક્રાંતિકારીઓ, આપણા શહીદો અને આપણા સ્વતંત્રતા સેનાનીઓ ઉપર પણ આ જ કોર્ટ, અંગ્રેજી કોલોનિયલ કોર્ટે વિવિધ પ્રકારના લાંછનો, આક્ષેપો અને કલંકો નાખ્યા હતા. શું આજે આપણે સ્વીકાર કરી શકીશું? કદાપી નહીં કરી શકીએ. એ જ રીતે આપણા સનાતન ધર્મ ઉપર જ્યારે જ્યારે આ પ્રકારની વાત આવીને ઊભી થાય છે ત્યારે ત્યારે સનાતન ધર્મ એ જ ચલાવી લેવાનું આવે છે. આ પ્રકારની વાત હવે અમે લોકો સહન નહીં કરીએ. અમારા સનાતન ધર્મ પર કોઈ પણ પ્રકારનો પ્રહાર થશે તો અમે એના ઉપર વિદ્રોહ કરીશું, અમે એનો વિરોધ કરીશું અને આ ધરણા દ્વારા, આ અનશન દ્વારા અમે એ વસ્તુનો જ સાંકેતાત્મક પ્રતીક બતાડવા માંગીએ છીએ કે જો આ વસ્તુ રોકવામાં નહીં આવે તો આગળ જતાં સંપૂર્ણ વૈષ્ણવ સંપ્રદાય ભેગો થશે, સંપૂર્ણ સનાતન ધર્મ ભેગું થશે, સંપૂર્ણ આસ્તિક પ્રજા ભેગી થશે અને આ વસ્તુનો સાંવિધાનિક રીતે વિરોધ કરશે. આજે અમને વિશેષ આનંદ છે કે બધા જ સંગઠનો, બધા જ સનાતન ધર્મના સંગઠનો, વૈષ્ણવાચાર્યો અને અમારા ધર્મ માટે જે કોઈ પણ પોતાની લડત આપવા માટે અને પોતાનું બલિદાન આપવા માટે તૈયાર છે તે સર્વે અહીંયા આ મંચ પર એકત્રિત થયા છે. તે અમારા માટે ખૂબ આનંદનો વિષય છે.
જી, આના પછી મહારાજ સાહેબ આપની શું રણનીતિ રહેશે?
આવતીકાલે માનનીય હાઈકોર્ટ જે કોઈ પણ પ્રકારનો ઓર્ડર ફરમાવશે તેના આધારે જ નિશ્ચિત થઈ શકશે કે આગળની શું કાર્યક્રમની રૂપરેખા રહેશે. અને અમે લોકો આ ફિલ્મને રોકવા જ માંગીએ છીએ. આ ફિલ્મ રિલીઝ ન થાય તે માટે જ પોતે વિચાર કરીને અમે લોકોએ રાખેલો છે કે એના પર જ અમે લોકો સાંવિધાનિક રીતે, સાંવિધાનિક દાયરામાં રહીને અમારા કાર્યક્રમો આગળ જાહેર કરીશું.
કડી અમદાવાદ, ગોસ્વામી પુરુષોત્તમલાલજી. આજે નેટફ્લિક્સ ઉપર ફિલ્મ રિલીઝ થવા માટે જે હમણાં આપણે બધા અહીંયા ભેગા થયા છીએ, તો મારું પૂર્ણ આભરણ કુમારજીને, રણછોડલાલજીને પૂરું સમર્થન છે કે જે કાર્ય કરી રહ્યા છે એ કાર્યમાં મારું પૂરું સહમત છે, પૂરું મનથી, કે આ કાર્ય એમને ખૂબ આગળ વધારે અને એમને આજે સનાતન ધર્મ માટેની જે એમની ઝુંબેશ છે એમાં હું એમનું પૂરું સમર્થન કરી રહ્યો છું.
અહીં જે ધર્મગુરુઓ છે તેમના સિવાય જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તેવા શ્રદ્ધાળુઓ, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમનું શું મંતવ્ય છે આ બાબતે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. હજી આપનું નામ?
નમસ્કાર, મારું નામ સંજયભાઈ ખમાર છે અને હું પોતે આપણે હિન્દુ સનાતન હિન્દુ સંસ્કૃતિ સાથે હું જોડાયેલો છું. સનાતન હિન્દુ સંસ્કૃતિમાં જ મારો જન્મ થયેલો છે અને વારંવાર જોવા જઈએ તો પહેલાં જોયું હોય તો આમિર ખાન સાહેબે પીકે, પીકે એટલે નામનું પ્રોનમ જ એવું છે કે પીને પિક્ચર બનાવે છે અને સનાતન ધર્મને ઠેસ પહોંચાડે છે. પછી બીજી વાત આવે છે આમિર ખાનના પુત્ર જાવેદ ખાનને લોન્ચ કરવાની. જાવેદ ખાનને લોન્ચ એવી રીતે કરે છે એ સૌથી પહેલાં જ કે સનાતન ધર્મને ટાર્ગેટ બનાવે છે. હવે જ્યારે સેન્સર બોર્ડને આ બધી વસ્તુઓની યોગ્ય ચકાસણી કરવાની હોય છે કે કોઈ પણ સનાતન ધર્મના કોઈ પણ સંપ્રદાયને ઠેસ ના પહોંચે અને અમુકની દરેક પ્રકારના નીતિ નિયમોનું પાલન થવું જોઈએ. સેન્સર બોર્ડ આ બધી બાબતે કેમ ધ્યાન રાખતું નથી? આ સરકારને પણ સવાલ છે અને સેન્સર બોર્ડને પણ અમારી સનાતન હિન્દુ પ્રજાનો સવાલ છે આ. અને સનાતન હિન્દુ પ્રજાના આ સવાલને જો સાંભળવામાં નહીં આવે અને હવે પછી જો આનું પુનરાવર્તન થશે તો સનાતન હિન્દુ સંસ્કૃતિને સ્વીકારનાર હિન્દુ સમાજ જે કાનૂની રીતે જે પણ રીતે આનો વિરોધ કરવાનો થશે એ સનાતન સમાજ અવશ્ય કરશે. અને હવે પછી સેન્સર બોર્ડ આવી ફિલ્મો બને એની ઉપર સચોટ નિરીક્ષણ કરે. આમાં ક્યાંય ભ્રષ્ટાચાર પણ થતો હોય તો આ ભ્રષ્ટાચાર પણ થતો અટકે એવી અમારી સનાતન સંસ્કૃતિના હિન્દુઓની માંગ છે, પ્રચંડ માંગ છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ નીરવ યશવંતભાઈ મોદી છે. હાલમાં હું પોતે હિન્દુ ધર્મનો છું. આ પોતે હિન્દુ ધર્મ છે અને મારો જન્મથી છે, જેથી કરીને આ પોતે જે હાલમાં જે આ યશરાજ ફિલ્મે જે આ કૃત્ય કર્યું છે એનાથી કોઈ સહન ના કરી શકે એવી આ એક કૃત્ય બનાવ બન્યો છે. સહન શક્તિની કોઈ લિમિટ બહારનું આ જે ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે એ બહુ લોક લાગણી સાથે, દરેકની લોક લાગણી સાથે ચેડા કર્યા હોય એવું લાગ્યું છે. અને આજે જે મહારાજ ફિલ્મ છે, જે અમીર ખાને આજે લોન્ચ કર્યું છે, કંઈક સેન્સર બોર્ડની કંઈક ગફલતીમાં ટાઈમમાં આ બનાવ બની ગયો છે. કારણ કે આ સેન્સર બોર્ડે બી આટલું જોયું હોત તો એ બી ક્યારે ના લેત, કારણ કે એની અંદર sexual દ્રશ્યના બી ફોટા બતાવ્યા છે અને બીજું બી એની અંદર પાછળ જે આટલું હિન્દુ ધર્મ અને સનાતન ધર્મને સાથેના જે મહારાજ દેવી દેવતાઓના એને ખોટા સીન બતાવ્યા છે, એ ખૂબ ગણતરી બહારના ખરાબ બતાવવામાં આવ્યું છે. જેના માટે સખત વૈષ્ણવ ધર્મ, સનાતન ધર્મ આજે જે બી કોઈ બી છે તે એ બધા બહાર આવી ગયા છે. અને સમય એવો આવશે કદાચ કે આનાથી ઉગ્ર આંદોલન કરવાનું આવશે, તો જ્યારે રોડ ઉપર આ વસ્તુને માર્કેટ સુધી રોડથી જમીનથી રોડ ઉપરથી આજે આવી ગયા છે, જ્યારે પબ્લિક જ્યારે આ અત્યારે ધીરે ધીરે પસરી રહ્યું છે. હાલમાં અત્યારે હાઈકોર્ટનો અમે, ગુજરાત હાઈકોર્ટનો અમે ખૂબ આભારી છીએ, જેને 4 દિવસનો અમને સ્ટે મળ્યો છે. પણ હવે સ્ટે આનો કન્ટિન્યુઅસ રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જેથી કરીને આગળ આનો આ કન્ટિન્યુઅસ સ્ટે ચાલુ રહે, જેથી કરીને આ ફિલ્મ રોકાઈ જાય અને અમારી દુઃખ લાગણી છે એ અમારી યાદગીરી રહે કે ભાઈ અમારી આ જ્યારે વિચાર હતો કે જ્યારે કે આ પિક્ચર ના રિલીઝ થાય અથવા સેન્સર બોર્ડ એનું કટ કરે એટલું પોર્શન, એવી અમારી ડિમાન્ડ છે.
તો ખાલી પોર્શન કટ થાય એટલી ડિમાન્ડ છે કે પછી પિક્ચર જ આપ?
પિક્ચર અમને કોઈ એના બાબતમાં કોઈ વાંધો નથી, પણ પિક્ચરની અંદર જે અમારા દેવી દેવતાઓ અને કોઈ પણ જાતનું તકલીફ પડે એવું કોઈ કાર્ય બતાવ્યું હોય, જેથી કરીને હિન્દુ સંસ્કૃતિને કોઈ દુઃખ આપે એવું દુઃખ આપે.
આ સાથે સાથે આ વિરોધ પ્રદર્શનમાં બીજા એક શ્રદ્ધાળુ જોડાયેલા છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ પંકજ સોની છે. આજે મહારાજ નામની મૂવી રિલીઝ થઈ રહી છે નેટફ્લિક્સ પર. એમાં હિન્દુ સનાતન ધર્મ તથા પુષ્ટિમાર્ગ સંપ્રદાય, અમારા જે ઈષ્ટ દેવાય જે ભગવાન શ્રી કૃષ્ણ છે તેની વિરુદ્ધની અંદર જે બતાવવામાં આવ્યું છે, દર્શાવવામાં આવ્યું છે, એ તદ્દન ખોટું છે. અને આનો અમે સદાય માટે બહિષ્કાર કરીએ છીએ અને આ મૂવી પર સદાય માટે બેન્ડ આવે એવી અમારી આશા છે.
જી, તમારે કહેવા પ્રમાણે આ જે દ્રશ્યો બતાવ્યા છે તે ખોટા છે, પણ સાથે સાથે સ્ટોરીઝમાં એવું પણ છે કે જે કોર્ટ કેસ ચાલ્યો હતો એ બાબતે પણ
એ કોર્ટ કેસ ચાલેલો એ અંગ્રેજોના જમાનામાં ચાલેલો. આજે ભારતને આઝાદ થયા 75 વર્ષ થઈ ગયા તો પણ એ બધું ક્યાંથી ને ક્યાંથી શોધી લાવ્યો છે, બરાબર છે? એ તદ્દન ખોટું છે અને આ મૂવી રિલીઝ થવી જ ના જોવી જોઈએ ઓટીટી પ્લેટફોર્મ પર ને નેટફ્લિક્સ પર આ રિલીઝ ના થવી જોઈએ અને આનો અમે બોયકોટ કરીએ છીએ.
તો આપણે જે પ્રમાણે જોયું તે પ્રમાણે જે ધર્મગુરુઓ છે, સાથે સાથે જે શ્રદ્ધાળુઓ છે તેમના પણ ખૂબ ગુસ્સો જોવા મળી રહ્યો છે અને આ મૂવી રિલીઝ ના થાય તેવી તેમની ચોક્કસ માંગ છે. અને આજે ચુકાદો આવવાનો છે, ધર્મગુરુઓના અને શ્રદ્ધાળુઓના પક્ષમાં નહીં આવે તો તેમણે ઉગ્ર આંદોલન સાથે સાથે રસ્તા પર ઉતરવા સુધીની પણ ચીમકી આપી છે. આ જ પ્રકારની સ્ટોરીઝ જોવા માટે મીડિયા રેવોલ્યુશનના હાલત સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી મને અને મારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.